સેન્ટ નિકોલસ ચર્ચ, બાશ્માકોવો ગામ, કલુગા પ્રદેશ, રશિયા.
હું ટ્રાપેઝનામાં ઊભો છું. અહીં ગુંબજ છે, અહીં ઘંટમાળ છે. અને દેખાય છે કે આ અર્ધગોળ દિવાલો પણ કંઈક રીતે આ દિવાલ સાથે જોડાતી નથી. એટલે કે આ પછીથી કાર્નિસમાં કે બીજામાં જોડવામાં આવી હતી. આ બાજુ પણ એ જ રીતે છે, જુઓ. આને અહીં ફક્ત જોડવામાં આવી હતી, ક્યાંક ખોદીને જગ્યા બનાવી હતી. એટલે કે એ કોઈ રીતે જોડાયેલી જ નથી. બહારથી પણ ખૂબ જ સ્પષ્ટ દેખાય છે કે મંદિરનું મુખ્ય મકાન, જેમાં સ્તંભો છે, અને ટ્રાપેઝના, એ બંને એકબીજા સાથે જોડાયેલા નથી. અહીં ફક્ત ઈંટો લાવીને લગાડવામાં આવી છે અને જે રીતે જોડાણનું સીમ છે એ સ્પષ્ટ દેખાય છે. અહીં પણ ખૂબ જ સ્પષ્ટ દેખાય છે કે ટ્રાપેઝના પછીથી જોડવામાં આવી છે. એટલે કે આપણી પાસે બરાબાન પર મોટી બારી છે, પણ ટ્રાપેઝના તરફથી નાની બારી દેખાય છે અને એ પણ દેખાય છે કે છત એવી જ રહી છે. બહારથી પ્લાસ્ટર કરાયું છે, પણ અંદરથી નથી, ત્યાં અટારી હતી. પણ જો આપણે ઈંટો તરફ નજર કરીએ તો આપણે જોઈ શકીએ છીએ કે અહીં પણ એક મોટી બારી હતી. આને સીધા જ બંધ કરી દીધું. જુઓ, અહીં સ્પષ્ટ દેખાય છે. આ છે એની અવશેષો અને આ બીજાઓની સપાટીએ છે, એટલે અહીં હતું. એને લઈ બંધ કરી દીધું અને ક્રાપેઝની છત બનાવી દીધી.
એટલે કે પહેલા ટ્રાપેઝના જ નહોતી. પણ પછી તો મંદિરમાંથી બહાર જતો આ મોટો દરવાજો, જે ઘંટમાળાની દિશામાં છે, એ શું? એ સીધો બહાર રસ્તા પર જતો હતો.